આ જો બેયના હાથમાં પિચકારીઓ. અને હવે આપણે કાલે જે બહારગામ ગયા હતા ત્યાંથી વી આવ્યા, આયુષના ફિયાન ઘરેથી ને મારા બેનના ઘરેથી ભાણું પણ ત્યાંથી. તો જો આ વાટમાં લેતા આવ્યા છીએ અને હવે રમવાનું કરશે ચાલુ. તો આજે હવે આવડવા હે, બાકી આપણે વાટમાં તો વિડીયો કંઈ તમને દેખાડ્યો નહીં.
હાલ.
તો આમાં હે નાના બલૂન,
ફુગા.
એટલે આમાં પાણી ભરીને એ ઉલો કરશે. ઉડાડી તો કેટલીક આગી જાય છે પિચકારી મારી તો. આ તારી. તો હાલો દોસ્તો, હવે આપણે કાલે એ ભાણુભા વરરાજો હતો એટલે ત્યાં ગયા હતા અને સાંજે એ કામ તમામ પૂરું કરીને ત્યાં આગળ રાત રોકાઈ ગયા હતા. અને સવારે આપણે હે ને ત્યાં કણથી આવ્યા એટલે બપોર સડી ગયા હતા. તો બપોરે સવારે આપણે વિડીયો નહોતો ચાલુ કર્યો, તો હવે આપણે વિડીયો ચાલુ કર્યો છે. અને આપણે જો ટપક છે, ટપકમાં ગુલાબ આપણે કટિંગ કરી નાખ્યું છે અને એમાં હે ને ટપકમાં પાણી ચાલુ કર્યું છે. તો હાલો વિડીયોને કન્ટિન્યુ જોતા રહ્યો અને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો જો બેક કેમેરો કરીને તમને દેખાડું, આપણે દેશી પદ્ધતિથી થોડુંક ગાળવાની સિસ્ટમ, એટલે હું ફિલ્ટર ઓછું પેર જામ થાય ને એ માટે છે ને આપણે અહીંયા હાડીનું સાદરું રાખ્યું છે. તો હાલો એ વિડીયોમાં કન્ટિન્યુ બનાવ્યો, હાલો તમને થોડુંક દેખાડું, બરાબર. તો જો આપણે ઓલામાંથી કૂવામાંથી પાણી આવે છે અને આપણે આમાં બીજી મોટર માંડેલી છે જો આ, અને અહીંથી જાય આમાં થઈને આ ટપકનો આપણે આ ફિલ્ટરની પ્લાન છે એના દ્વારા. અને આપણે જો આ ગુલાબ છે એ કટિંગ કરી નાખ્યું છે અને એ જો કાંક હળગાવવાનું હતું ને બાકી છે, અને આ આવીને આ એક બે ઓલા હળગાવ્યા એ મેં તમને દેખાડતા નથી. તો જો આવું હોય હવે કંઈક. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, બરોબર. આગળ આગળ અને દેખાડી તમને કેટલા ટીપા પાણી પડે એ બધું, બરોબર. જો આપણે કલરની એ કાંક પિચકારીની લઈ આવ્યા હતા, તો એ જો આ છોકરા અત્યારે હજી પડ્યો અને પાંચ છ વાગ્યા તો પૂરો નથી થયો. કાં કેવીક મજા આવી પડવો રમવાની?
મજા આવી.
એમ પિચકારી એથી રમવાનું નહીં એટલે હા નહીં. તારું નામ શું છે?
આનું પેલા કેવો?
તારું?
પ્રિતેશ.
હવે તું કે
આયુષ.
હે?
આયુષ.
આયુષભાઈ. આયુષભાઈ ને પ્રિતેશભાઈ બે રમે છે જો. તો કંઈક આનો પેડવો આવો રહ્યો છે. તો હાલો વાગી ગયા છે હવે સવા પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે અને આપણે ગા દોવાનું ટાણું થઈ ગયું છે. તો હવે ગા દોઈ લઈએ.
ચાલુ. આવી રીતે કાંઈક ગા દોતા આવડે છે. તમને સારું લાગે તો જરાક એક કોમેન્ટ કરી દીજો. અને દોવાઈ ગઈ છે અને હવે આપણે લઈ લીધી હાથમાં સાવી અને હવે આપણે હને આપણા યુવરાજને નવરાવા લઈ જવી છે. આપણે મોટો ટપકમાં ચાલુ છે ને ત્યાં, તો હવે આ યુવરાજને આપણે નવરાઈ લેવી આવી છે. ઘણા દિવસથી નવરાયું નથી ને, તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આ પ્રિતેશ કે હે યુ, જો આપણે અહીંયા પાણીની મોટર ને ચાલુ છે અને હવે પ્રિતેશ કે હે પિચકારી હતી ને યુવરાજને નવરાવવો છે, તો એને ચાલુ કરી દીધું. હવ આ તો આ જો પ્રિતેશ એને યુવરાજને નવરાવાનું ચાલુ કર્યું છે પિચકારીએથી. તો હાલો હવે આપણે ટ્રેક્ટરને નવરાવી દીધું અને આપણે પોણી કલાક થઈ, પોણી કલાકથી સતત ચાલુ છે ડ્રીપમાં પાણી. તો એ કેટલુંક રહી એ તમને દેખાડવું અને ત્યાંથી કઈ રીતના ટીપું ટીપું પાણી પડે, હાલો એ આગળ દેખાડું, બરાબર. અને આપણે જે ગુલાબ કટિંગ કર્યું ને એમાં ફૂટ હતા અમુક છોડવામાં નીકળી ગઈ છે અને અમુક છોડવામાં નીકળતી આવે છે, એટલે ફૂટે એક ક્લાસ ચાલુ થઈ ગઈ છે. તો હાલો એ હતા તમને થોડુંક દેખાડી દઉં, બરાબર. આ રીતનું આમાં પાણી ટપક ટપક કરાતું હોય તો લાગત આ રીતના પાણી આવે અને અહીંયા ટીપું ટીપું પડશે. જો આ લગભગ કલાકે ત્રણ લીટર કે બે લીટર પાણી કદાચ કાઢતું હોય છે, એક દિનેથી બે લીટર પાણી. અને આપણે જો આ ફૂટ હતા ગુલાબમાં નીકળી ગઈ છે, તો જો આ રીતના ફૂટ ફૂટે તો અહીંયા ફૂટ નીકળી ગઈ છે અને નીકળતી આવે છે એ રીતના અહીંયા. બાકી આપણે આગળ તમને કદાચ વિડીયો મેં દેખાડ્યો જ છે, એમાં આ એ એક ક્લાસ મોટું જબર હતું, તો કંઈક આવું હોય હવે ઈદ માટે.
અને હવે હે ને આમાં હાથી હાકીને કમ્પ્લીટ કરી રાખ્યું. હવે પારા બાંધવાના છે, પારા બાંધીને પછી જોઈ જો પાણી પાણી વધે ને તો આપણે બીજું કાંઈક વાવેતર કરશું, નકર આ હે આમને ચોમાસું ઉવાડી દેવાનું. તો આ રીતના હે. હવે જો પણ એક ખાંધો નીકળી ગયો લાગે છે અહીંયા. હાલો જો જો તો આ નીકળી ગયો એટલે પાણી અહીંથી ઘણી પડી જાય. આપણે આ જૂની છે ને એટલે આમાં હાંધા હાંધા છે. હમણાં આપણે થોડાક સમયમાં નવી ફિટિંગ કરવા આવવાના છે, એટલે એ પછી એમાં હાંધા ઓછા છે. એમાં હાંધા આપણે લાઈન તૂટી ગઈ હતી એટલે ત્યાંથી કેટલું પાણી રાખીને એ આખો સાફ પલળી ગયો. અને આ સફેદ ફૂલ છે જો હાઈ ક્લાસ. હવે તો કારણ કે ઉનાળો આવ્યો ને એટલે હવે આવો એ નાના થાય, અને નકર તો એને હાઈ ક્લાસ મસ્તીના મોટા મોટા થતા હતા. આવું હોય હવે કંઈક. આ ટોટલ વાડીનો વ્યૂ આવું હોય હવે. હાલો મિત્રો, તો હવે આપણે જો લાઇટ વહી ગઈ છે અને મોટરને એ બધું આપણે ઓટોમેટિકમાં હોય ને એ બંધ કરીએ. અને અહીંયા આપણે પાણી ગાળવા માટે જો આ સાદરું રાખતા હતા એ આપણે જેઠું ઉતારવાર્યું. અને આપણે હજી જો યુવરાજને નવરાયો ને તેરુનું આઈનાને પીડ્યો છે, તો હવે એને આપણે આપણા ઠેકાણે પોગાડી દેવી. અને હજી આપણો યુવરાજ જો આટલી કલાક હાલેલો છે, એકસો ને ત્રેસઠ કલાક. તો ચાલો હવે આપણે આને ઠેકાણે મૂકી દેવી છે. અને આજ તમને જે પાર્ટ વિડીયોમાં સારો લાગ્યો હોય એની માટે એક કોમેન્ટ કરી દેજો. અને આજની માટે આટલું જ હતું. તો આવું છે હવે અમારે તો અહીંયા. તમારે ક્યાંથી વિડીયો જોવો છો એ શું છે એ જરાક કોમેન્ટમાં જણાવજો. અને હાલો હવે આપણે યુવરાજને ઠેકાણે મૂકી દેવી ઘરે. અને પછી તો લગભગ ઓલરેડી કાંઈ કામ કરવાનું છે નહીં, બધું કામ કમ્પ્લીટ છે. અને ગા દોવાની હતી એ દોવાઈ ગઈ છે. અને હવે તો સાંજના સાડા છ થઈ ગયા છે, કારણ કે હવે ઉનાળો આવ્યો એટલે દિવસ લાંબો અને રાત ટૂંકી એ રીતના થાય છે. તો હજી દી હાથમાં નથી, બાકી શિયાળામાં તો દી અત્યારે થઈ ત્યાં અંધારું થઈ ગયું હોય, સાડા છ થાય ને ત્યાં છ વાગ્યે હાથમાં જાય તો શિયાળામાં દી. તો અમારે અહીંયા આવું છે.
અને હાલો હવે મળીશું એક નવા કોન્સેપ્ટ સાથે અને નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો.